તાલાળા તાલુકાના બામણ સાગીર ગામે આજે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસે પ્રાથમિક સ્કૂલમાં સાંસ્કૃતિક, ધાર્મિક, સામાજિક તથા વિવિધ કાર્યક્રમોમાં પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થી તથા વિદ્યાર્થી ભાઈ બહેનોએ સરસ કાર્યક્રમ રજૂ કર્યા હતા. છવ્વીસ જાન્યુઆરી એટલે ગણતંત્ર દિવસ બામણ સાગીર પ્રાથમિક સ્કૂલમાં સાંસ્કૃતિક, ધાર્મિક, સામાજિક તથા વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ દિવસે આપણા રાષ્ટ્રીય નાયકો, સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ રાખવાનો ઐતિહાસિક દિવસ છે, જો આપણે ભારત માતાને આઝાદીની ગુલામીમાંથી આઝાદ કરી અને અનેક સેનાની તથા જે ભારત માતા માટે વીર શહીદ થઈ ગયા તેને એક જીવંત યાદ રાખવા માટે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ છે, જે આજે ભારતમાં સ્કૂલો, સામાજિક સંસ્થા, સરકારી કચેરીઓ આ દિવસે વિવિધ કાર્યક્રમો રજૂ કરી ધામધૂમપૂર્વક ઉજવે છે. આ પ્રસંગે બામણસા ગીરમાં પ્રાથમિક શાળાના બાળકોએ વિવિધ કાર્યક્રમો રજૂ કરી ગ્રામજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. આમાં બામણસાગીર ગામમાં ઉપસ્થિત ગ્રામ પંચાયત સરપંચ કાંતાબેન અઘેરા, હિનાબેન શિયાળ, લાલાભાઈ ચાવદરા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બાળકોને ભેટ રૂપે પ્રોત્સાહિત પણ કર્યા હતા. અંતમાં શાળાના આચાર્ય મનોજભાઈ મકવાણા સર્વે ગ્રામજનોનો આભાર માન્યો હતો. બામણસાના સરપંચ નિલેશભાઈ અધેરાએ સ્વર્ગવાસી કાનજીભાઈ ગોવિંદભાઈ અઘેરાના પુણ્યતિથિ નિમિત્તે શાળાના બાળકોને ફરાળી નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. Jagdish Advariyu, Mahadev news, Gir Somnath.
જોયું અમે.